નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે કપાસનો પાક છે અને તેની ભેગું મિશ્ર પાક તરીકે આજે ચણાનું વાવેતર કર્યું છે. તો હું તમને બતાવું કે જે ચણાનું વાવેતર કર્યું છે એ કેટલા દાંતે વાવેતર કર્યું છે, કેટલા સાર છે અને કયું બિયારણ છે અને કપાસ અને ચણા બંને એક સાથે એમાં કેવું ઉત્પાદન આવે છે અને કેવા શેણા છે. તો તમને દેખાડું કે 2 નંબર શેણા છે મિત્રો, કે આ તમે જોઈ શકો છો કે જે કેટલા ઘાટા વાયેલા છે. તો આ તમે જો મિત્રો કે આપણે જે આ કપાસનો પાક છે અને તો મિત્રો આમાં જે કપાસ છે એ આપણે એટીએમ બિયારણ વાવ્યું હતું, પણ જે આપણે આ વર્ષે ચોમાસાનો સતત વરસાદને કારણે જે આ ચણા તમને દેખાય એમાં પાણી ભરાણું હતું, એટલે કપાસની હાઈટ થઈ નથી શકી અને કપાસ નાનો પાછેતરો રહ્યો છે. તો તેના કારણે આ જે ચણા વાયા છે, જેને આપણે કાબુલી ચણા કહી શકાય છે. તો મિત્રો આ હું તમને બતાવું કે જે પોપટા પણ બેસી ગયા છે. હવે 10થી 12 દિવસમાં દાણો પણ થઈ જશે કમ્પ્લીટ મિત્રો. તો અત્યારે જે આ લીલા ચણા છે મિત્રો, એ છોડવા સહિત આપણે જે માર્કેટ યાર્ડમાં એટલે કે જે આપણે શાકભાજીની હરાજી થતી હોય તેમાં આપણે લઈ જઈએ આ લીલા ઉંબલ, તો અંદાજે મિત્રો 30થી 35 રૂપિયા સુધીના અથવા તો 20થી 25 રૂપિયા સુધીના કિલોના ભાવ છે આખા છોડવા સહિત. અને પોપટાની વાત કરીએ મિત્રો, પોપટા તોડીને તો જે પોપટા તોડીને લઈ જાય તો તેના 50 રૂપિયાથી લઈ અને 70-75 રૂપિયા સુધીના 1 કિલોના ભાવ છે. આવા ભાવ જોવા મળે છે અત્યારે મિત્રો. અને દિવસે દિવસે જે ચણાના ભાવ છે એ ઘટતા જાય છે. તો તમે જુઓ કે આ જે ચણા છે મિત્રો એ આપણે બે સા કરેલા છે. જે આપણે બે કપાસને સા વચ્ચેને જે આપણે પાટલું કહીએ એટલે કે કપાસનું આપણે વખોડું કહીએ, બે વખોડાને બે, એમાં એક વખોડામાં આપણે બે સા કરેલા છે. તમે જુઓ મિત્રો કે જે આ ચણા છે એમાં એક આ સા છે અને એક આ છે, એવી રીતે બે સા વાયેલા છે. પણ મિત્રો આ તમે જોઈ શકો છો કે જે આમાં આપણે 3 વખત દવાનો છંટકાવ કરેલો છે. એક આપણે ઈયળ જે આવે ચણામાં એને ઈયળનો છંટકાવ 3 વખત આમાં કરેલો છે. તમે જોઈ શકો છો કે આ કેટલા પોપટા બેવી ગયા છે. અને આના ઉત્પાદનની વાત કરીએ મિત્રો તો કપાસ પણ છે અને ચણા પણ છે, તો સાથે સાથે આપણને બંને પાકનું ઉત્પાદન એકસાથે મળશે.
તો મિત્રો, આજે ચણા તમે જોઈ રહ્યા છો તે આપણે 2.5થી 3 વીઘાને આપણે વાવેતર કર્યું છે. આ તમે જુઓ કે નજર પોગે ત્યાં સુધીને આપણને ચણા દેખાય છે. કે જે આપણે આ શેઠાની વાત કરીએ તો લાંબી પટ્ટી છે મિત્રો, કે 15-20 આ છે, એ આપણે હળંગા એ રીતે વાવેતર કર્યું છે. અને મિત્રો, આમાં જે આપણે વાવેતર વખતે પાયાના ખાતરની વાત કરીએ તો આપણે જે એસપી આવે છે 20-20-0-13, તે આપણે એક થેલો વાયો છે, એટલે કે 2.5-3 વીઘામાં આપણે એક થેલો વાયો છે. અને પછી આપણે 1.5 થેલા જેવું ઉરિયા નાખ્યું છે. તો મિત્રો, 1.5 થેલી જેટલું ઉરિયા નાખ્યું છે અને તમે એનું રિઝલ્ટ પણ જોઈ શકો છો કે આ કપાસને અને ચણા મિત્રો. તો મિત્રો, તમે કોમેન્ટ કરજો કે તમે ચણા વાયા છે તો કેવી રીતે વાયા છે, મિશ્ર પાક સાથે વાયા છે અથવા ચણા ભેગું કોઈ બીજો પાક વાયો છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય કિસાન મિત્રો. મારે તો આ હજી આમ પાળા બહાર નીકળ્યા, પાળા ઢક નથી થયા. અને જે આ ઉપર ઓલા ફૂમકા આવ્યા ને એવા હજી ચાલુ થયા છે. ફાલની છાંટી હતી દવા કઈ?
નહીં, કઈ વસ્તુ નહીં, કઈ છાંટવાનું જ નહીં. કપાઈ બીજી દવાઈ બીજી નહીં લાવવાની, કપાઈની વધી હોય એ જ છે.
ફૂગનાશક નહીં છાંટ્યું હોય ને કદાચ?
તમારી પાસે પડી હોય ને તો છાંટ દેવાની, બીજો નવો ખર્ચો નહીં કરવાનો.
હા, એવું.
હા, હાલો ઓળખી દે, ઠેઠ સુધીને આવી જાય.
અહીં થોડુંક ધોળવાળું પડતું છે, એના હિસાબે પોપટા ન બેઠા.
થોડુંક તાણ પડે પછી આવે.
અને ઓલામાં હટ તાણ પડી જાય એટલે એમાં હટ આવી ગયા. હા, એટલા ઘાટા થઈ ગયા. આમાં ને એમાં એક પાનનો ફેર રહેતો હોય ને, અહીં એક પાન મોડું પાવ તો એ હાલે ને એમાં હટ પાવું પડે. હા, તમારે કપા થઈ જાય એટલું થઈ જશે, બે થઈ વર્ષ વર્ષ કપા થાય કરતાં વટી જશે. હે,
હા, એમ ખરું. જો એ ખાડો પડે ને તો આ કમ્પ્લીટ આવે.
હા, ઢાળું આવી ગયું.
હા.